હેલો વિદ્યાર્થી મિત્રો, The Ultra My Schoolમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે વાત કરીશું ધોરણ 12 આર્ટ્સ, વિષય સમાજશાસ્ત્ર, યુનિટ નંબર 9, સામાજિક ધોરણભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો, અને પાર્ટ નંબર 4 કે જેમાં આપણે યુવા અજંપાના કારણો વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તો આપણે વાત કરીશું યુવા અજંપાના કારણો, કે યુવા અજંપાના મુખ્ય ત્રણ કારણો છે: સામાજિક કારણ, શૈક્ષણિક કારણ અને જૈવિક અને મનોવૈજ્ઞાનિક કારણ. જેમાં સામાજિક કારણ છે એમાં પેટા ચાર પ્રકાર પડે છે: કુટુંબ, મૂલ્ય સંઘર્ષ, બદલાયેલા ધ્યેયો અને પેઢીનું અંતર. આ ચાર છે. તો કે સામાજિકીકરણ છે એના પેટા ચાર પ્રકારો પડે છે. તો ફર્સ્ટ આપણે વાત કરીશું સામાજિકીકરણ, કે સમાજની કોઈ પણ સમસ્યા માટે અનેક પરિબળો જવાબદાર હોય છે. જેવા અજંપા, યુવા અજંપા માટે અનેક કારણો જવાબદાર હોય છે. અને આ કારણોમાં આપણે ફર્સ્ટ એટલે કે સામાજિકીકરણ, જેમાં પહેલો પોઈન્ટ આવશે એનો કુટુંબ, કે યુવા અજંપો એના માટે સૌથી મહત્ત્વનું સામાજિક કારણ એટલે કે કુટુંબ છે. કારણ કે આધુનિક યુગમાં અનેકવિધ પરિબળોએ કુટુંબ સંસ્થામાં પરિવર્તન નિપજાવ્યું છે. સંયુક્ત કુટુંબને બદલે નાના નાના વિભક્ત કુટુંબનો વ્યાપ વધ્યો છે, જેણે કુટુંબ જીવનમાં અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. રોજબરોજ પતિ પત્ની વચ્ચેના સંઘર્ષો, છૂટાછેડા, એટલે કે ભગ્ન કુટુંબો જેવા પરિબળોની વિપરીત અસરો અને યુવા માનસ પર પડી છે. કે તમે જોશો કે કુટુંબ, કે હાલ જે યુવા અજંપાનું મહત્ત્વનું જો કોઈ સામાજિક કારણ હોય તો કે એ પેલું છે કુટુંબ, કારણ કે એમાં ઘણી ઘણી સમસ્યાઓ આવવા માંડી છે. હવે સંયુક્ત કુટુંબમાંથી શું થાય છે? તો કે નાના નાના વિભક્ત કુટુંબનો વ્યાપ વધવા માંડ્યો છે અને કુટુંબ જીવનમાં અનેક પ્રશ્નો શું થાય છે? તો કે ઊભા કર્યા છે, જેમાં રોજબરોજની પતિ પત્ની વચ્ચેના સંઘર્ષો, છૂટાછેડા, ભગ્ન કુટુંબ જેવા પરિબળોને શું થાય છે? તો કે યુવા માનસ ઉપર ખૂબ જ ઘેરી અસર પડે છે. વળી મોંઘવારીના આ યુગમાં કૌટુંબિક જીવનના નિર્વાહ માટે પતિ પત્ની બંનેએ નોકરી કે વ્યવસાયમાં જોડાવવું પડે છે. સમજાય છે કે યુવા વર્ગ ઉપર એક જ નહીં પણ પતિ પત્નીને બંનેએ તો કે વ્યવસાયમાં જોડાવવું પડે છે, તો જ એક બંનેનું એક સારું એવું કૌટુંબિક જીવન છે તો કે નિર્વાહ ચાલ્યા રાખે છે. એક ઉપર બેસી રહે તો અમુક એવી ઈચ્છા પૂર્તિઓ કે પૂર્ણ થતી નથી. પણ પતિ પત્ની બંને નોકરી વ્યવસાયમાં જોડાય તો આ હાલ એટલે કે જે મોંઘવારીનો યુગ છે, તો કે એનું ઘર છે એકદમ ચાલ્યા રાખે. આવા સંજોગોમાં તેઓ પોતાના સંતાનો માટે પૂરતો સમય આપી શકતા નથી. કુટુંબની આવી સ્થિતિમાં યુવાનોને માતા પિતા પાસેથી જે પ્રેમ અને હૂંફની અપેક્ષા હોય છે એ એટલે કે સંતોષાતી નથી અને તેઓ એકલતા અને અસંતોષનો અનુભવ કરે છે. એટલે કે આ પરિસ્થિતિ યુવા અજંપો માટે મહત્ત્વની પુરવાર જોવા મળે છે કે કુટુંબમાં તમે જોશો કે બંને એટલે કે પતિ પત્ની બંને નોકરી વ્યવસાયમાં જોડાય છે, કે યુવાનને જે પ્રેમ, હૂંફ, જે લાગણી મળવાની જે અપેક્ષાઓ છે એનાથી વંચિત રહી જાય છે. કારણ કે પછી શું થાય? તો કે એકલતાનો અનુભવ થાય છે, એટલે કે અસંતોષ મળે છે અને અનુભવ થતો હોય છે, જેમાં યુવા અજંપાનું શું થાય? તો કે મહત્ત્વની પુરવાર એટલે કે એને મહત્ત્વનું કારણ મળી રહેતું હોય છે સામાજિક રીતે. ત્યારબાદ મૂલ્ય સંઘર્ષ, કે સમાજમાં પ્રસ્થાપિત મૂલ્યો વ્યક્તિને વર્તન કરવા માટે માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. સમાજના આ મૂલ્યો નબળા કે તેમાં મૂળભૂત પરિવર્તન માટે અથવા પરિવર્તન આવે ત્યારે યુવાનના માનસમાં મૂલ્ય સંઘર્ષ ઊભો થાય છે. આગળ જતાં મૂલ્યોનો આવો સંઘર્ષ યુવાનોમાં અશાંતિ અને અજંપો ઊભો કરે છે, કારણ કે આ અજંપાની સ્થિતિ યુવાનને આંદોલન કે બળવો એટલે કે બળવો કરવા એટલે કે કરવા તરફ ધકેલે છે. કે તમે જોશો કે જ્યારે કોઈ મૂલ્ય સમજાય નહીં, જ્યારે કોઈ વ્યક્તિ તમને તમારા જીવનનું મૂલ્ય સમજાવે છે, જ્યારે એ સ્થિતિ તમને ન સમજાય ત્યારે તમે જોશો કાં તો આંદોલન થાય અને ક્યાંક આ બળજબરીપૂર્વકનું ઝઘડો, સંઘર્ષની પરિસ્થિતિ ઊભી થતી હોય છે. ત્યારબાદ બદલાયેલા ધ્યેયો, કે વર્તમાન સમયમાં યુવાનોના ધ્યેયોમાં બદલાવ આવ્યો છે. ખાસ કરીને જીવનમાં તમામ ક્ષેત્રે ઝડપથી સફળતા મેળવવી એ આજના યુવાનો જાણે જીવન એટલે કે જીવન મંત્ર બની ગયો છે. ઉચ્ચ શિક્ષણ, સખત અને સતત મહેનતને બદલે એકને એક પ્રકારે માત્ર સફળતા મેળવવાની દિશામાં તેમની હરણફાળ તથા ઊંચા જીવનની અપેક્ષા અને કદાચ ધારેલા સફળતા ન મળવાનો ભય તેમનામાં અજંપો ઊભો કરે છે. અજંપો એટલે કે કોઈ અલગ કોઈ પણ રીતે કે કોઈ વ્યક્તિ એનું ધ્યેય બદલવું હોય, નોકરી મેળવવી હોય, તો યુવાનને એમ થશે કે હું નોકરી નહીં મેળવી શકું તો, હું આ ક્ષેત્રમાં નહીં જઈ શકું તો એનામાં એ જ પ્રકારનો એક અજંપો, મનમાં ડર રહેલો હોય છે. અને એ ડરને એના મન ઉપર હાવી ન થવા દેવા માટે શું કરે છે? તો કે સતત ને સતત મહેનત કરે છે, સંઘર્ષ કરે છે અને એનું ઉચ્ચ જીવન, એની જે અપેક્ષાઓ છે એને પૂર્ણ કરવા માટે બહુ જ મહેનત કરે છે. અને એ કદાચ સફળ ન થાય તો એના મનમાં શું રહેલો છે? ભય રહેલો છે અને યુવા એટલે કે અજંપો ઊભો થતો હોય છે. તો આ હતું આપણું બદલાયેલા ધ્યેયો. ત્યારબાદ આપણે વાત કરીશું સામાજિકીકરણનો ચોથો પોઈન્ટ કે પેઢીનું અંતર, કે બે પેઢી વચ્ચે અંદાજે 20 વર્ષનું અંતર હોય છે. બે પેઢી વચ્ચેના બે દાયકાના એટલે કે સમયગાળામાં અનેકવિધ પરિબળોને લીધે પરિસ્થિતિમાં થતો આ બદલાવ નવી અને જૂની પેઢી વચ્ચે મતભેદ સર્જવામાં એટલે કે મહત્ત્વનો ભાગ ભજવે છે. આવા બે પેઢી વચ્ચેના મતભેદો પેઢીગાળો એટલે કે જનરેશન ગેપ તરીકે ઓળખવામાં આવે છે. કે તમે જોશો કે આપણા જ્યારે બે પેઢી ભેગી થાય ત્યારે તમે જોશો કે એની વિચારસરણી, રહેણીકરણ, સંસ્કૃતિને આધીન ક્યાંક ને ક્યાંક શું થશે? તો કે મતભેદ થાય, સંઘર્ષ થાય અને એ મતભેદો અને સંઘર્ષને એક પેઢીગાળો અથવા જનરેશન ગેપ તરીકે ઓળખવામાં આવે છે. સમાજમાં બધા જ ક્ષેત્રોમાં આ પેઢી અંતર જોવા મળે છે. વડીલો સમજી વિચારીને શાંતિથી કાર્ય કરવામાં, એટલે કે શાંતિથી કાર્ય કરવામાં માને છે, જ્યારે યુવાનો દરેક બાબતે ઉતાવળ હોવા ઉપરાંત ક્રાંતિકારી વિચારો ધરાવતા હોવાથી તેમની વચ્ચે સંઘર્ષ પેદા થાય છે અને આ પેઢી અંતર યુવા અજંપો માટે જવાબદાર હોય છે. તો આ હતું આપણું યુવા અજંપોના કારણોમાં પહેલું કારણ કે સામાજિકીકરણ, એમાં કુટુંબ, મૂલ્ય, બદલાયેલા ધ્યેયો અને પેઢીનું અંતર, એટલે કે આપણું આ પહેલું કારણ હતું. ત્યારબાદ હવે આપણે યુવા અજંપોના કારણોમાં બીજું કારણ, શૈક્ષણિક કારણ, કે યુવાનો એટલે પરિવર્તનના વાહકો. યુવાનો એટલે કેવું? તો કે પરિવર્તન, ગમે ત્યારે પરિવર્તન લાવી શકે છે. કે પરિવર્તનના આ વાહકો શિક્ષણ વ્યવસ્થામાં પણ ધડમૂળથી પરિવર્તન ઈચ્છે છે. શિક્ષણ પદ્ધતિ, અભ્યાસક્રમો અને પરીક્ષા પદ્ધતિમાં મોટો બદલાવ આવતો ન હોવાથી યુવાનો હતાશ થાય છે. શું છે કે ઘણીવાર છે તો કે કંઈક યુનિક લાવવા માટે જો એની પદ્ધતિ અપનાવવામાં આવે તો યુવાનો શું થશે? તો કે હતાશ થઈ જશે. દાખલા તરીકે આજની પેઢીએ, યુવા પેઢીએ 3G 4Gના એટલે કે જે સેલફોન દ્વારા દુનિયાને મુઠ્ઠીમાં કરી લેતી હોય ત્યારે ચોક, ડસ્ટર, પેન અને પેન્સિલ દ્વારા અપાતું શિક્ષણ તેનામાં અસંતોષ ઊભો કરે છે. એટલે છે કે જે એજ્યુકેશન આપવામાં આવે છે એમાં ચોક, ડસ્ટર, પેન, પેન્સિલ, એટલે કે એનાથી શું થાય? તો કે અસંતોષ થાય, કારણ કે 3G 4G જે ટેકનોલોજીવાળો જે એટલે કે દુનિયામાં ફરે છે, તો એને એ રીતનું એજ્યુકેશન આપવું જોઈએ ટેકનોલોજીને આધીન. જો એને એ રીતનું એનું એજ્યુકેશન આપવામાં આવે તો એને અસંતોષનો, એના મનમાં ક્યારેય અસંતોષ ઊભો થશે નહીં. સમાજના વિકાસનો આધાર શિક્ષણ પર રહેલો છે. શિક્ષણના વિકાસ સાથે શિક્ષિત યુવાનોને તેમની શૈક્ષણિક કક્ષા એના પ્રમાણે રોજગારી મળી રહે તો સાચા અર્થમાં વિકાસ થયો ગણાય. પરંતુ વર્તમાન સ્થિતિ કંઈક જુદી જ છે કે પ્રવર્તમાન સમયમાં શૈક્ષણિક ક્ષેત્રે માહિતીનો વિસ્ફોટ થયો છે. શિક્ષિત યુવાનોની સંખ્યામાં દિન પ્રતિદિન ઉત્તરોત્તર વધારો નોંધાય એટલે કે નોંધાતો જાય છે. ખાસ કરીને શિક્ષણના વધારા સાથે રોજગારીની તકોમાં પણ એટલે કે વધારો થવો જોઈએ, પરંતુ રોજગારીની તક એટલે કે પૂરતી તકોનો અભાવ શૈક્ષણિક બેકારોની સંખ્યામાં વધારો જોવા મળે છે, કારણ કે રોજગારી ન મળતી હોય અને એ જે સ્થિતિ છે તો કે યુવાનોમાં શું થાય? તો કે હતાશા, નિરાશા જન્માવે છે. જે યુવાનોમાં શું થાય? તો કે અજંપાનો શું થાય? તો કે ઉદ્ભવ અને જવાબદાર જોવા મળતો હોય છે. કારણ કે અત્યારે શૈક્ષણિકનું મૂલ્ય એટલું વધી ગયું છે કે જેમાં યુવાનો એક જ જગ્યાએ બધા એક જ સાથે કામ કરવા માટે તત્પર હોય છે. આમ જે યુવાનોને વિદ્યાર્થી જીવનમાં યોગ્ય શૈક્ષણિક માર્ગદર્શન મળે એ પણ જરૂરી છે, કારણ કે પરિવર્તન પામતી સમાજ વ્યવસ્થામાં અને શિક્ષણના વિવિધ અભ્યાસ એટલે કે અભ્યાસક્રમોમાંથી વિષય તથા એના પ્રવાહની પસંદગી કરવામાં યોગ્ય માર્ગદર્શનનો અભાવ જે યુવાનોમાં બેચેની, હતાશા અને વ્યગ્રતા ઊભી થાય છે. એ કંટાળો આવતો હોય છે, કારણ કે ઘણીવાર યુવાનોને છે તો જે પ્રકારની જે માહિતી જે અભ્યાસક્રમમાં જે વિવિધ અભ્યાસક્રમોમાંથી જે વિષય તથા જે પ્રવાહમાં જે સ્ટાન્ડર્ડમાં છે એની પસંદગી કરવામાં યોગ્ય માર્ગદર્શનનો અભાવ, જો સારું એવું માર્ગદર્શન આપવામાં ન આવે તો યુવાનો શું થઈ જાય? બેચેન ના એટલે કે બેચેન.
કે નર્વસ થઈ જાય, હતાશા, નારાજ રહે અને વ્યગ્રતા કે મૂંઝવણમાં રહે. જો માતા પિતા યુવાનોની આ જરૂરિયાતો પૂર્ણ કરી શકતા નથી તો ઘણા કિસ્સાઓમાં યુવાનો શું કરે? તો કે ગેરવર્તન તરફ ફંડાતા જતા હોય છે. શિક્ષણ વ્યવસ્થા યુવાનોના જીવનમાં બે પ્રકારના કાર્યો કરે છે. કે શિક્ષણ વ્યવસ્થા યુવાનોના એટલે કે જીવનમાં બે પ્રકારના કાર્યો કરતા હોય છે. પહેલું, યુવાનોને શિક્ષણ આપવું કે જેથી તે જીવન નિર્વાહ કરી શકે અને બીજું સામાજિકીકરણ કરવું તે એટલે કે તે છે જેમાં યુવાનો શું કરે? તો કે ઉચ્ચ શિક્ષણ મેળવી અને વધુ સારી સ્થિતિ માટે પ્રયત્ન કરે છે. ત્યારે શિક્ષણની તુલનામાં એટલે કે તુલનામાં નિમ્ન દરજ્જાની નોકરી મળે કે નોકરીની તક ન મળે તેની મહત્વાકાંક્ષા માટે આંચકા એટલે કે આંચકારૂપ સાબિત થતું હોય છે. તો આ તો આપણું શૈક્ષણિક કારણ. ત્યારબાદ આપણે યુવા અજંપોમાં એટલે કે અજંપાના કારણોમાં છેલ્લું કારણ કે મનોવૈજ્ઞાનિક અને સોરી જૈવિક અને મનોવૈજ્ઞાનિક કારણ, કે બાળક જ્યારે કિશોર અવસ્થામાંથી યુવા અવસ્થામાં પ્રવેશ કરે છે ત્યારે તેના શરીરમાં અંતઃસ્ત્રાવો બદલાય છે, જેની સીધી અસર તેની મનોસ્થિતિ પર પડે છે. આ અવસ્થામાં તેઓને ઘણું બધું જાળવવાની અને સમજવાની જિજ્ઞાસા હોય છે, પરંતુ કુટુંબ અને સમાજ તરફથી આ અંગે યોગ્ય સમયે યોગ્ય માર્ગદર્શન ન મળતા ઊભી થતી દ્વિઘાત્મક પરિસ્થિતિમાં શું થાય? તો કે અજંપો અનુભવે છે. શું છે કે જે યુવાનમાં જે પ્રમાણે જે ઉંમરે જે યોગ્ય સમયે જો માર્ગદર્શન વ્યવસ્થિત રીતે કુટુંબ અને સમાજ તરફથી ન મળે તો દ્વિઘાત્મક પરિસ્થિતિ શું થાય? તો કે ઉત્પન્ન થતી હોય છે. પણ કે યુવાનો છે પછી કાંઈનું કાંઈ કરી બેસે છે કે આ અવસ્થામાં તેમનામાં અતિ લાગણી, જવાબદારીનો અભાવ, પૂર્ણ સમજ શક્તિનો અભાવ રહેલો હોય છે. કારણ કે આ અવસ્થામાં તેમને યોગ્ય માર્ગદર્શન મળે તો તે સમજપૂર્વક યોગ્ય વર્તન કરતા થઈ જાય છે અને જો યોગ્ય માર્ગદર્શન ન મળે તો સમાજ માટે ખંડનાત્મક વર્તન કરતા થઈ જાય છે. કે સમાજમાં જો એને વ્યવસ્થિત રીતે માર્ગદર્શન મળે તો સમાજનું સારું ઈચ્છે છે, કુટુંબનું સારું ઈચ્છે. પણ જો એને સમાજ અને કુટુંબમાં એને જો સારું એવું વાતાવરણ માર્ગદર્શન ન મળ્યું હોય તો એ ક્યારેય સમાજનું અને કુટુંબનું સારું ઈચ્છશે નહીં. આ ઉંમરમાં તેમનામાં સ્વતંત્રતાની ભાવના પ્રબળ હોય છે, જેથી તેઓ સત્તાનો વિરોધ કરવાનું વલણ ધરાવતા હોય છે. આ સમયે યુવાન બાહ્ય જીવનમાં અનેક વ્યક્તિ કે સંસ્થા કે માધ્યમોના સંપર્કમાં આવે, તે બાહ્ય પરિબળોની સરખા એટલે કે અસરથી તેમનામાં અવનવા વિચારો ઉદ્ભવે છે. આવા વિચારોની હારમાળા તેમની વાર્તનિક અભિવ્યક્તિને અસર કરતી હોય છે એવું પણ બનતું હોય છે. આમ અપરિપક્વતાની ઉંમરમાં અવનવા વિચારો તેમનામાં અસમંજસની સ્થિતિ પણ ઊભી કરે છે, જે અસંતોષને જન્મ આપતા હોય છે. કારણ કે યુવાનીમાં તમે જોશો કે બાળકને કે જ્યારે યુવાનને એકવાર કોઈ વસ્તુ પૂરેપૂરું માર્ગદર્શન આપવામાં ન આવે કે કોઈ વસ્તુની ખામી રહી જાય, તો તમે જુઓ છો કે એનામાં પછી અસંતોષ અથવા ઘૃણા, નફરત, હતાશા આ પ્રકારના બીજ છે એના મનમાં બેસી જતા હોય છે. યુવાનો એવી માન્યતા ધરાવતા હોય છે કે જ્યાં સુધી તેમની માંગણી માટે પ્રબળ રજૂઆત કરવામાં આવે નહીં કરી આવે ત્યાં સુધી તેનો સ્વીકાર થશે નહીં. વળી લોકશાહી સ્વતંત્રતામાં તે અંગે અહીં સ્વતંત્રતાનો અર્થ મનસ્વી વર્તન એટલે કે ખોટા અર્થઘટનને કારણે તેઓ અયોગ્ય વર્તન દ્વારા પોતાની લાગણીઓ વ્યક્ત કરતા જોવા મળે છે. કે યુવાનો એના માતા પિતા પાસે અયોગ્ય વર્તનથી એની ઈચ્છાઓ છે શું કરતા હોય છે? તો કે પૂર્ણ કરતા હોય છે. કે માતા પિતાને કે ભાઈ, તમે મને છે આ વસ્તુ નહીં લઈ દો તો હું કાલે તમારા ઘરેથી વયો જઈશ, હું ઘરે નહીં રહું, ભાગીને વયો જઈશ, કે બીજું હું તમારું ઘર છોડીને વયો જઈશ. અથવા કોઈ લગ્નની બાબતમાં વાત કરવામાં આવે કે જ્યારે કોઈ યુવાનને એટલે કે એના જીવન સાથીનું પાત્ર સ્વપસંદગી કે એની જાતે પસંદ કરેલું હોય અને ઘરેથી જ્યારે ના પાડવામાં આવે ત્યારે તમે જુઓ છો કાં તો એ એમની સાથે લવ મેરેજ એટલે કે ભાગીને લગ્ન કરશે અથવા કાં તો આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરતો હોય છે. આમ સતત મસ્તીમાં રહેલા અને હંમેશા કોઈની એટલે કે રોકટોક વિના સ્વતંત્રતાની ઈચ્છા ધરાવતા યુવાનોનું માનસ ચંચળ હોય છે. આવા યુવાનો કહેતા હોય છે કે અમારી ચિંતા કરી અમોને ડરપોક બનાવશો નહીં, અમે ભૂલ કરીશું પણ તેમાંથી શીખીને જવાબદાર પણ બનીશું. માટે યુવાનો સાથે વાતચીત કરી ગમો અણગમો મહેસૂસ કરી તેમને ખભો એટલે કે ખભો આપવો પડશે. બીજા શબ્દોમાં એમ કહી શકાય કે તેમના પ્રશ્નોને સમજી તેમને માર્ગદર્શન આપવું પડશે. કારણ કે યુવાન કેવો છે કે એને ગમે એટલું માર્ગદર્શન આપવામાં આવે એ ચંચળ જ હોય છે. એ પોતાની જાતે જે કાંઈ કાર્ય કરવાનું છે એની જાતે જ કરશે. તમે ગમે એટલું કહેશો, ગમે એટલું માર્ગદર્શન આપશો, એ ક્યારેય કોઈનું માનશે નહીં.
આમ ધોરણ વિરુદ્ધ વર્તન માટે અનેક પરિબળો જવાબદાર હોય છે કે સમાજનું સુગ્રથન અને સાતત્ય જળવાઈ રહે તે માટે સમાજના પ્રત્યેક સભ્ય પ્રસ્થાપિત ધોરણો અને મૂલ્યોને આત્મસાત કરી તેની વર્તન ઢબને સમાજ માન્ય વર્તન રીતિમાં પરિવર્તિત કરે એ જરૂરી છે. કારણ કે ધોરણો અને મૂલ્યોને આત્મસાત કરવામાં નિષ્ફળતા ધોરણભંગ વર્તનની સ્થિતિ પેદા કરે છે. ધોરણભંગ વર્તનની આવી સ્થિતિ સમાજમાં અનેકવિધ સામાજિક સમસ્યાઓના ઉદ્ભવ માટે જવાબદાર બનતી હોય છે. કે આવી જે સામાજિક સમસ્યાઓ છે એ હવે તમારે એકમ નંબર 10 કે પછી આપણે એટલે કે એકમ નંબર 10માં તમારે છે તો કે સામાજિક સમસ્યાઓ વિશેનો આપણે અભ્યાસ કરવાનો થતો હોય છે. તો આવનાર આપણે જે વિડીયો છે એમાં સામાજિક સમસ્યા વિશે આપણે માહિતી મેળવીશું. તો આ એકમમાં તમે શાંતિથી જોવો, સમજો અને વિચારો કે આ જે પેઢી અત્યારે જે ચાલી રહી છે, કે જે 2020માં યુવા પેઢી ચાલી રહી છે, એ તમે તમારા સામાજિક ધોરણભંગ, જે બાળ અપરાધ, જે યુવાની છે, એમાં તમને જે અસંતોષ હતી કે તમારામાં એટલે કે તમે જે અસંતોષનો અનુભવ કરો છો, તો ઘરે એકવાર વાત કરો, સમાજમાં કંઈક તમારાથી ભૂલ થતી હોય અથવા જે ભૂલ થઈ રહી છે એને કંઈક સુધારવાનો પ્રયત્ન કરો કે જેથી કરીને તમારી યુવાનીને ખોટી અવળે માર્ગે ન જાય, ખોટી તમારી યુવાની છે એમનામ વેડફાય નહીં, ખોટી યુવાની એમનામાં ન જાય. એટલા માટે આપણે યુવાનીની એવી વ્યવસ્થિત બનાવવાની છે કે સમાજમાં તમારામાંથી કંઈક શીખે, સમાજ તમારામાંથી કંઈક એવું આમ આખું વાતાવરણ ઊભું કરે કે તમને ક્યારે કે તમારી યુવાનીના ગુણગાન ગાય, એવી રીતે છે તો કે આપણે જીવન જીવવાનું છે. તો આ વિડીયોને આપણે અને આ યુનિટના બધા જ વિડીયોને આપણે શાંતિથી જુઓ, સમજો અને વિચારો. તો thank you for have a nice day. આભાર.